નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ટ્રેક્ટરવાળો ખેડૂતની અંદર અને હું છું તમારો ખેડૂત મિત્ર ડી પટેલ. તો ખેડૂત મિત્રો, આજના વિડીયો અંદર આપણે નર્મદા થ્રેસર વિસનગરનું 2024નું લેટેસ્ટ જે મોડલ છે એની અંદર કયા કયા સુધારા વધારા કર્યા છે એની સાથે તમને વિડીયોની અંદર ડિટેલ આપવામાં આવશે. તો ખેડૂત મિત્રો, વિડીયોની અંદર લાસ્ટ સુધી જોડાઈ રહેજો અને જે ખેડૂત મિત્રો આપણી ચેનલ પર પહેલી વાર આવ્યા હોય એ ચેનલને સબસ્ક્રાઈબ કરીને ઘંટડી દબાવી દો. તો અહીંયા તમે જોઈ શકો છો, 2024નું અપડેટેડ મોડલ છે અને એની અંદર કયા કયા અપડેટ કરવામાં આવે છે એ આપણે વિડીયોની અંદર જાણીએ કે સૌથી પહેલાં તો એની અંદર કોસ્મેટિક તમને ચેન્જ દેખાય છે. જે કલર, જે ગાર્ડ હોય, વી બેલ્ટના ગાર્ડ, એની અંદર બ્લેક કલર આવી ગયો છે, પહેલાં વ્હાઇટ આવતો હતો. અને લોગોની અંદર થોડો ઘણો ફેરફાર તમને દેખાય છે. તો આ રીતના નાના મોટા કોસ્મેટિક ચેન્જ સાથે મોટા કયા કયા ફેરફાર કરવામાં આવે છે એ આપણે જણાવી દઈએ. તો સૌથી પહેલાં થ્રેસરના તમામ બોડીની અંદર ચેકર પ્લેટ આપી દીધી છે. અહીંયા તમે જોઈ શકો છો કે પહેલાં ઢોલ ઉપર તો આવતી જ હતી ચેકર પ્લેટ, એના સિવાય હવા ખેંચવાનો પંખો હોય એના પણ સંપૂર્ણ કવર ચેકર પ્લેટ આવી ગઈ છે. અહીંયા તમે જોઈ શકો છો કે સંપૂર્ણ થ્રેસરની અંદર નીચે પણ, નીચેના ભાગમાં પણ ચેકર પ્લેટ આવી ગઈ છે. અને પાછળ પણ બતાવીએ તમને, અહીંયાથી માંડીને દરેક જગ્યાએ ચેકર પ્લેટ કંપનીએ વાપરી છે કે તમામ થ્રેસરના બોડી ઉપર તમે જોઈ શકો છો દરેક જગ્યાએ ચેકર પ્લેટ આપી છે. અહીંયા પણ તમે જોઈ શકો છો અને આ બાજુ પણ તમને બતાવી દઈએ તો અહીંયા પણ તમે જોઈ શકો છો દરેક થ્રેસરની બોડી ઉપર ચેકર પ્લેટનો ઉપયોગ કર્યો છે, જેથી થ્રેસરની મજબૂતાઈ વધી જાય છે. અને હાલ ગુજરાતની અંદર જેટલા પણ થ્રેસરો છે એના કરતાં ફેરફાર મોટો એ છે કે આખા થ્રેસરની અંદર ચેકર પ્લેટ આવી ગઈ છે. તો અને બીજો એક સુધારો એ છે કે થ્રેસરનું જે આપણે ઓરવાની સુપડું કહેવાય એ આ થ્રેસરની અંદર હાલ 3 ફૂટ છે. તો કોઈપણ થ્રેસરની અંદર એડજસ્ટેબલ સુપડું હોતું નથી, તો આની અંદર એડજસ્ટ કરી શકાય છે. આ જે 3 ફૂટનો ગાળો છે સુપડીનો, તો એને આપણે 2.5 ફૂટ પણ કરી શકીએ છીએ અને 3 ફૂટ થઈ જાય છે. એમ સોકડો પહોળો થાય છે, કઈ રીતે થાય છે આપણે જોઈ લઈએ. તો અહીંયા તમે જુઓ છો કે બ્લેક કલરનું ઉપર એક અલગથી પતરું આપેલું છે. અહીંયા તમે જોઈ શકો છો કે આ ઉપર અલગથી પતરું ફોલ્ડિંગ છે. આ એક બોલ્ટ અને ત્યાં 2 બોલ્ટ અને અંદર એક બીજો બોલ્ટ છે. તો એ 3 બોલ્ટ તમે ખોલી દો તો આ પતરું ખુલી જાય છે.
પતરું ખોલી દો તો 3 ફૂટ થઈ જાય છે થ્રેસર, અને પતરું વાંખી દો, લગાવી રાખો તો થ્રેસર 2.5 ફૂટ થઈ જાય છે. એટલે આમ તમે જોઈ શકો છો કે એની અંદર આટલો સ્પેસ લગભગ 3 ઇંચ આ બાજુ અને 3 ઇંચ આ બાજુ, એમ કરીને 6 ઇંચ વધી જાય છે, એટલે કે અડધો ફૂટ વધી જાય છે. તો થ્રેસર 3 ફૂટ અને 2.5 ફૂટ એમ બે માપમાં થ્રેસરનું ઓર થાય છે. તો આ રીતની અપડેટ કરી છે થ્રેસરમાં. અને બીજું તો તમને ખબર જ છે કે થ્રેસરની અંદર એલિવેટર બંને બાજુ છે. અહીંયા તમે જોઈ શકો છો કે એલિવેટરની અંદર આ ભાગ હલે છે ચાઇનાની સાથે, એટલે ભરાવાની સમસ્યા જે અમુક કંપનીઓમાં આવે છે એ આની અંદર નહીં આવે, કારણ કે ચાઇના સાથે આ જે કાળા કલરનું બોડી તમને દેખાય છે એ હલતી રહે છે, એટલે ચાઇના ભરાવાની કે એલિવેટર ભરાવાની શક્યતા રહેશે નહીં. તો આ રીતનું એલિવેટરની ડિઝાઇન છે. અને બીજું બધું તો જે આપણું આગળનું મોડલ હતું એ રીતના ફોલ્ડિંગ સિસ્ટમ બધી જે જગ્યાએ હતી એ એમના એમ જ છે. અને અહીંયા તમે જોઈ શકો છો કે આ રીતનું એલિવેટર છે ટ્રોલીની અંદર દાણા લેવા માટે. તો આ રીતનું 2024નું લેટેસ્ટ અપડેટેડ મોડલ તમને જોવા મળે છે નર્મદા કંપની વિસનગર તરફથી. અને અહીંયા તમે જે પણ આપણે સ્પીડ વધઘટ કરવી હોય તો એના માટે કંપનીએ અલગ ચાર્ટ આપી દીધું છે. અને અહીંયા પણ તમે જોઈ શકો છો કે ચાર્ટ છે, જે પ્રમાણે તમારે પુલીના સેટિંગ કરવું હોય તો એ સેટિંગ છે. અને આ અંદર એક બીજું ચાર્ટ આપેલું છે, જ્યારે તમે પંખાનું કવર આપણે ખોલો એટલે અંદર ચાર્ટ છે, જેનો ફોટો તમને પાડીને અહીંયા તમને જોવા મળી જશે. અને આ રીતની ડિઝાઇન છે. તો અહીંયા તમે જોઈ શકો છો કંપનીના નંબર પણ આપેલા છે. જે ભાઈને થ્રેસર ખરીદવાની ઈચ્છા હોય અથવા કોઈ પણ પૂછપરછ કરવી હોય તો આ નંબર પર તમે ફોન કરી શકો છો, 94260 05235. આ નંબર પર ફોન કરશો એટલે નર્મદા કંપનીમાં સંપર્ક થઈ જશે. તો આ રીતનું નર્મદા કંપનીનું 2024નું લેટેસ્ટ મોડલ હતું. ખેડૂત મિત્રો, વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરજો અને બીજા મિત્રો સાથે શેર કરજો. તો ફરી મળીશું એક નવા વિડીયોની અંદર, ત્યાં સુધી આવજો.